Hello everyone, welcome back to my channel. મિત્રો, હું કૈયુમ ખલીફા, આર્ટ ટીચર, સુરત. મિત્રો, આજે આપણે ધોરણ-9 ચિત્રકલા વિષયમાં Mcqs વિશે હસતા રમતા અભ્યાસ કરવાના છીએ. તો ચાલો આપને એના વિશે જાણીશું. મિત્રો, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો અથવા યોગ્ય વિકલ્પ પસંદ કરશો. શ્રી પ્રતાપસિંહ જાડેજાનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન 1940માં થયો. શ્રી પ્રતાપસિંહ જાડેજાનો જન્મ રાજકોટ તાલુકાના કયા ગામમાં થયો હતો? વેજા ગામમાં. શ્રી પ્રતાપસિંહ જાડેજાએ કયા શહેરને પોતાની કર્મભૂમિ બનાવી? રાજકોટને. શ્રી પ્રતાપસિંહ જાડેજાએ રાજકોટની કઈ કલા સંસ્થામાં 8 વર્ષ સુધી કલાની તાલીમ લીધી? પંડિત નહેરુ ફાઇન આર્ટ્સમાં. શ્રી પ્રતાપસિંહ જાડેજાએ ઈસવીસન 1983માં MAની પદવી કઈ યુનિવર્સિટીમાંથી પ્રાપ્ત કરી?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી. ઈસવીસન 1972થી 73 દરમિયાન શ્રી પ્રતાપસિંહ જાડેજાએ કોની પાસેથી ચિત્રકલાનું શિક્ષણ મેળવ્યું હતું? શ્રી રસિકલાલ પરીખ પાસેથી. શ્રી પ્રતાપસિંહ જાડેજાએ મોટા ભાગના ચિત્રો કઈ બાબત પર દોરેલા છે? સૌરાષ્ટ્રના ગ્રામીણ લોકજીવન પર. રાજકોટમાંથી પ્રસિદ્ધ થતું જન્મભૂમિ જૂથના કયા દૈનિકમાં ઈસવીસન 1964થી વાર્તા ચિત્રકાર તરીકેની જવાબદારી સંભાળી હતી? ફૂલછાબમાં. ઈસવીસન 1990થી શ્રી પ્રતાપસિંહ જાડેજા ફૂલછાબની રવિવારની સૌરભ પૂર્તિની કઈ કોલમમાં ગુજરાતની કલા સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યા છે? રંગરૂપ અને રચના. શ્રી પ્રતાપસિંહ જાડેજા રાજકોટની IP mission girls હાઈસ્કૂલમાં ચિત્ર શિક્ષક તરીકે ક્યારે જોડાયા? ઈસવીસન 1967માં. ઈસવીસન 1994માં શ્રી પ્રતાપસિંહ જાડેજાને કયો એવોર્ડ મળ્યો હતો?
સુભદ્રાબહેન ચી શ્રોફ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ. ઈસવીસન 1998માં શ્રી પ્રતાપસિંહ જાડેજાને કયો એવોર્ડ મળ્યો હતો? સિસ્ટર નિવેદિતા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ. ઈસવીસન 2011માં ગુજરાત રાજ્ય લલિત કલા પ્રદર્શનમાં શ્રી પ્રતાપસિંહ જાડેજાના કયા ચિત્રને શ્રેષ્ઠ ચિત્રનો એવોર્ડ મળ્યો હતો? આંબલી પીપળી. શ્રી પ્રતાપસિંહ જાડેજાને તેમના ચિત્ર આંબલી પીપળીને શ્રેષ્ઠ ચિત્રનો એવોર્ડ ક્યારે મળ્યો? ઈસવીસન 1965માં. ઈસવીસન 2011માં શ્રી પ્રતાપસિંહ જાડેજાને ગુજરાત સરકાર તરફથી કયો પુરસ્કાર મળ્યો? ગૌરવ પુરસ્કાર. સાદાઈ, ખંતપૂર્વક કાર્ય, પ્રામાણિકતા, મિત ભાષિતા અને મૃદુતા આ ગુણો કયા કલાકારની જીવનશૈલી દર્શાવે છે? શ્રી પ્રતાપસિંહ જાડેજાની. જટાયુ ચિત્રના કલાકાર કોણ છે? શ્રી પ્રતાપસિંહ જાડેજા. ગરાસની ચિત્રના કલાકાર કોણ છે?
શ્રી પ્રતાપસિંહ જાડેજા. ગરબે રમવા ગૌરી નિસર્યા, વેજા ગામની પાદર ચિત્રના કલાકાર કોણ છે? શ્રી પ્રતાપસિંહ જાડેજા. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી પ્રતાપસિંહ જાડેજાનું છે? ગોકુળિયું ગામડું. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી પ્રતાપસિંહ જાડેજાનું છે? માણતા ફરી. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી પ્રતાપસિંહ જાડેજાનું છે? પાદળે બોલે પાળિયા. પનિહારીઓ ચિત્ર કયા કલાકારનું છે? શ્રી પ્રતાપસિંહ જાડેજા. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી પ્રતાપસિંહ જાડેજાનું નથી? પનઘટ. આજે આપણે Mcqs વિશે જાણ્યું અને મેં પણ બને ત્યાં સુધી સારી રીતે સરળ ભાષામાં એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ચોક્કસ આપણને ગમ્યો જ હશે. અને હવે ફરીથી નવું ચેપ્ટર લઈને ટૂંક સમયમાં ફરી આપને પાછા મળશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.